નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પીએનજી ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં છેલ્લા દસ દિવસથી આધારકાર્ડની કામગીરી બંધ હાલતમાં. આધારકાર્ડની કામગીરી બંધ હોવાથી લોકો થયા પરેશાન. આધારકાર્ડ કામગીરી કરતા ઓપરેટરનો ખાનગી એજન્સી દ્વારા પગાર નહીં ચૂકવતા હડતાલ પર ઉતર્યા. અરજદારો ખાઈ રહ્યા છે ધરમના ધક્કાઓ. આધારકાર્ડની કામગીરી બંધ થતાં લોકોમાં ભારે રોષ. આ બાબતે સામાજિક કાર્યકર ગિરધર ઉનાગરે આપી પ્રતિક્રિયા. રિપોર્ટર સંજય સલખણા સાથે પીએનજી ન્યૂઝ રાજુલા.
મારું કહેવાનું એવું છે કે આધાર કાર્ડ અત્યારે એકદમ જરૂરી વસ્તુ બની ગઈ છે. કોઈ પણ કામ હોય, દાખલા તરીકે કે કોઈ કોઈ પણ આપણે એક સિમ સિમ ખરીદવું હોય તો પણ આધાર કાર્ડની જરૂર પડે છે. અને આધાર કાર્ડ અત્યારે સ્કૂલ સ્કૂલ કોલેજ ખુલતી હોય, તમામે તમામ જગ્યાએ આધાર કાર્ડની જરૂરિયાત પડે પડે જ છે. અને આધાર કાર્ડમાં નામ બદલાવવા, પછી કે દાખલા તરીકે નવા મેરેજ થયા હોય તો પિતાની જગ્યાએ પતિ પતિનું નામ લગાડવું, એ બધું કામગીરી આધાર આધાર કાર્ડના કર્મચારીઓ દ્વારા થાય છે. આપણે જે અત્યારે કોન્ટ્રાક્ટ ઉપર આપેલો છે એ કોન્ટ્રાક્ટરોએ આ આ જે કર્મચારીઓ છે તેનો પગાર ના ચૂકવ્યો હોય અને તેના કારણે આ કામગીરી બંધ કરવામાં આવી છે. એના કારણે લોકોમાં બહુ જ મુશ્કેલીઓનો મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માંગ એવી છે કે આ જે કંપનીએ કોન્ટ્રાક્ટ રાખેલો છે તે એના તેમના કર્મચારીઓનો પગાર ચૂકવી અને ઝડપથી ને ઝડપથી આ આધાર કાર્ડ બનાવવાની કે ને જે કંઈક નામ ફેરફારની છે એની કામગીરી શરૂ કરવામાં આવે એ જ.